હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય પર્યાવરણની સ્વાધ્યાયન પોથીનો પાઠ 20 જંગલો કોના ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. આ વિડીયોનો હેતુ કેવળ વિદ્યાર્થીઓ સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. માટે પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે જરૂર જણાય ત્યાં તમારા વિચારો મુજબ લખવા જરૂરી છે. આ વિષયના અન્ય વિડીયો તમે પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શીખીએ પાઠ 20 જંગલો કોના ના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ 1, નીચેના પ્રશ્નોના જવાબ આપો. સૌપ્રથમ પ્રશ્નોના જવાબની સમજ લઈએ. સવાલ 1, તમારા ગામમાં જૂનામાં જૂનો વડ પાડવાનું નક્કી થયું તો તમે શું કરશો? જવાબ, જે લોકો વડ પાડવાની તરફેણમાં હોય તે બધા લોકોને વૃક્ષના ફાયદા સમજાવીશ અને તેમને વડ ન કાપવા સમજાવીશ. સવાલ 2, જંગલો આપણને કેવી રીતે ઉપયોગી છે? જવાબ, જંગલોના વૃક્ષો વરસાદ લાવવામાં ઉપયોગી છે, ઓક્સિજન આપે છે, રણને આગળ વધતું અટકાવે છે, જમીનનું ધોવાણ અટકાવે છે અને ઔષધિઓ આપે છે. આમ જંગલો આપણને વિવિધ રીતે ઉપયોગી છે. સવાલ 3, જંગલો બચાવવા આપણે શું શું કરી શકીએ? જવાબ, વૃક્ષોના છેદન પર કડક નિયંત્રણો મૂકવા વૃક્ષારોપણની પ્રવૃત્તિ વધારવી જોઈએ. પડતર જમીનમાં વૃક્ષો વાવવા જોઈએ. જંગલમાં આગ ન લાગે તેનું ધ્યાન રાખવું જોઈએ. સ્થાનિક લોકોનો સહયોગ લઈ જંગલોની જાળવણી કરવી જોઈએ. સવાલ 4, તમારા વિસ્તારમાં જંગલો કોણ બચાવે છે, કેવી રીતે? જવાબ, અમારા વિસ્તારમાં જંગલોના રક્ષણ માટે ફોરેસ્ટ ખાતાના અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. તેઓ જંગલમાં વૃક્ષારોપણ કરે છે, વૃક્ષોને પાણી પીવડાવે છે, વૃક્ષોનું સંરક્ષણ કરે છે. 5, તમારા વિસ્તારના પ્રખ્યાત નૃત્ય વિશે લખો. જવાબ, અમારા વિસ્તારનું પ્રખ્યાત નૃત્ય રાસ અને ગરબા છે. નવરાત્રિ તેમજ અન્ય પ્રસંગો દરમિયાન સંગીતના સાધનો સાથે ગીત ગાવામાં આવે છે અને બધા રાસ રમે છે. 6, તમારા ગામમાં ક્યારે ક્યારે ઉજવણી થાય છે? કેવી રીતે? જવાબ, અમારા ગામમાં ઘણા બધા તહેવારોની ઉજવણી કરવામાં આવે છે, જેમ કે જન્માષ્ટમી, રામનવમી, હોળી, નવરાત્રિ વગેરે તહેવારોમાં ગામના બધા લોકો સાથે મળીને તહેવારો ઉજવીએ છીએ. આખા ગામને શણગારવામાં આવે છે. મંદિરે ભજન કીર્તનનું આયોજન કરવામાં આવે છે અને આખા ગામના લોકો એકસાથે ભોજન કરે છે. આમ અમારા ગામમાં ઉજવણી થાય છે. પ્રશ્ન ક્રમ 2, નીચેના વાક્યમાંથી ખોટો શબ્દ છેકી નાખો. અહીં વાક્યો આપેલા છે, એમાં બે શબ્દો આપેલા છે, એમાંથી એક શબ્દ ખોટો છે, જેના ઉપર ચોરસ કરીશું. સવાલ 1, કુદુક ભાષામાં તોરંગનો અર્થ જંગલ કે પહાડ થાય છે? સાચો જવાબ આવશે જંગલ, આથી પહાડ પર ચોરસ કરીશું. 2, જેના પર આપણે એક ટીન બીજ ઉગાડી શકીએ તેને એક ટીન કે 3 ટીન જમીન કહેવાય. સાચો જવાબ આવશે એક ટીન, આથી 3 ટીન ઉપર ચોરસ કરીશું. 3, એક પાક લીધા પછી જેમાં કંઈ ઉગાડવામાં ન આવે તેને ઝૂમ કૃષિ કે ફેરબદલી કહેવામાં આવે છે. જવાબ આવશે ઝૂમ કૃષિ, આથી ફેરબદલી ઉપર ચોરસ કરીશું. પ્રશ્ન 3, નીચેની પરિસ્થિતિ તમારા મતે ખોટી છે કે સાચી તે જણાવો. 1, વૈદિકે પોતાની ગાડી મૂકવાની જગ્યા કરવા માટે બે વૃક્ષ કાપી નાખ્યા. આ પરિસ્થિતિ સાચી છે કે ખોટી? જવાબ આવશે ખોટી. 2, ભેંસે એક છોડ તોડી નાખતા ઇમરાને તે છોડને દોરી બાંધીને ઊભો કર્યો. આ પરિસ્થિતિ સાચી છે. 3, જોસેફે તેના જન્મદિને બે વૃક્ષો વાવવાની પ્રતિજ્ઞા લીધી. સાચી. 4, પપ્પાએ નિર્ણય કર્યો કે ઘર આગળના વૃક્ષો પાડી દેવા છે, પણ ચિંટુએ એમનો નિર્ણય બદલાવી દીધો. સાચી. 5, વસંતભાઈ પોતાના પશુઓને ચારો નાખવા પોતાના આંગણામાંથી રોજ એક બે ઉપયોગી છોડ તોડી નાખે છે. ખોટી.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.